સુપ્રીમ કોર્ટ એસસી-એસટી અનામત અંગેના આપેલા ચુકાદાના વિરોધમાં અરવલ્લી જિલ્લાનું ભિલોડા સજ્જડ બંધ. વહેલી સવારથી જ ભિલોડાના બજારો બંધ રહ્યા હતા અને વેપારીઓએ બંધનું સમર્થન આપ્યું હતું. બંધના એલાનને પગલે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. એસસી એસટી સમાજના આગેવાનોએ જણાવ્યું છે કે ચુકાદો પાછો નહીં ખેંચવામાં આવે તો આગામી 13 સપ્ટેમ્બરના રોજ ગાંધીનગર ખાતે અહિંસક આંદોલન ચાલુ થશે. રિપોર્ટર હિતેન્દ્ર પટેલ, અરવલ્લી, VATSALYAM SAMACHAR.
નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી-એસટી અનામતનું વર્ગીકરણ અને ક્રિમિનલ બાબતે સમગ્ર ભારત દેશનું બંધનું એલાન આપવામાં આવ્યું છે, ત્યારે સમગ્ર સાબરકાંઠાને આદિવાસી ડુંગરી ગરાસિયા પંચ સમાજ દ્વારા, દલિત સમાજ દ્વારા આજે બંધનું એલાન આપવામાં આવ્યું છે. નામદાર સુપ્રીમ કોર્ટ જો ફેર વિચારણા નહીં કરે, કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર જો અમને સહયોગ નહીં આપવામાં આવે તો આગામી 13મી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી દિવસના રોજ ગાંધીનગર ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે અહિંસક આંદોલન કરવામાં આવશે. માટે આ ફેર વિચારણી કરી એસસી-એસટી સમાજને ન્યાય આપવામાં આવે એના માટે આજે ભારત બંધને એલાન આપવામાં આવ્યું છે. તમામ જાતના સમાજના આગેવાનો, તમામ નાના મોટા વેપારીઓ, તમામ લોકોએ સહયોગ આપ્યો છે, સમર્થન આપ્યું છે. માટે ફરીથી જ્યારે જરૂર પડે ત્યારે અમે એસસી-એસટી સમાજ ગાંધી ચિંધ્યા આંદોલન માર્ગે જઈ અને અમારા હક અને અધિકાર મેળવીશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી.